વલસાડ શહેરના એક વિસ્તારમાં ચાર વર્ષના બાળકને ફૂટબોલ અપાવવાની લોભામણી લાલચ આપી અપહરણ કરીને લઈ જતા યુવક યુવતીને સ્થાનિકોએ ઝડપી પોલીસને સોંપ્યા. તારીખ અઢાર ઓગસ્ટ રવિવારના ચાર કલાકની આજરોજ સોમવારના મળતી માહિતી મુજબ, વલસાડ શહેરના એક વિસ્તારમાં ફ્રૂટનું છૂટક વેચાણ કરતા પરિવારના ચાર વર્ષીય પુત્ર રમી રહ્યો હતો, જે દરમિયાન એક અજાણી યુવતી બાળક પાસે આવી તેની સાથે વાતો કરી મિત્રતા કેળવી હતી. જે બાદ બાળકને નજીકની દુકાનમાંથી ફૂટબોલ લઈ અપાવવાની લોભામણી લાલચ આપી બાળકનું અપહરણ કરી લઈ ગઈ હતી. બાળકને સ્થાનિક લોકોએ અજાણી યુવતી અને અજાણ્યા યુવક સાથે જતા જોઈ તાત્કાલિક અજાણ્યા યુવક અને યુવતીને અટકાવી બાળકને ક્યાં લઈ જાઓ છો તેમ પૂછપરછ કરતા અપહરણની ઘટનાનો ભાંડો ફૂટ્યો હતો. ઘટના અંગે સ્થાનિક લોકોએ મહિલાને જાણ કરી હતી. સ્થાનિક લોકોએ યુવક યુવતીને અટકાવી વલસાડ સિટી પોલીસની ટીમને ઘટનાની જાણ કરી હતી. ઘટનાની જાણ થતાં સિટી પોલીસ ઘટના સ્થળે પહોંચી ચેક કરતા મહેમદાબાદ રેલવે સ્ટેશન પાસે રહેતી સોનલ રૈજીભાઈ પરમાર અને અતુલ ફર્સ્ટગેટ પાસે રહેતા પ્રવીણ ચુનીલાલ ચૌધરીની ધરપકડ કરી વલસાડ સિટી પોલીસ મથકે મહિલાએ બાળકના અપહરણની ફરિયાદ નોંધાવી હતી.